જય માતાજી, રામ રામ. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે લા મિત્રો. અને હાલ અમે તો નીંદવાનું ચાલુ કર્યું છે તીલીમાં. આજે બીજો ત્રીજો દિવસ થઈ ગયો અને મહિંદુ દાળિયા મળતા નહીં, પણ કાલે લગભગ ગાડીનું સેટિંગ માર્યું.
ના, ગાડીને લાવવાનું કેટલા પૈસાની ગાડી થઈ જાય.
ગાડી મહિંદુ જાન આવવાની કાલે, જાન લગભગ 100 150 હજારની આવવાની.
આપણે પછી ગાડી ગાડી આવે ને તો આપણે વાહે શું વધે? કંટોલા વધવાના? ગાડી લાવવાની નહીં.
વધે. તલ છે એટલે વધે.
ના, આપણે બેને વેલ વેલ ઉઠી ઉઠી નીંદવાનું અને ગાડી તો ના લાવવાની.
હા, તલ છે એટલે ગાડી બોલાવીએ છે બાકી. તો તારા બાપ નીંદવાનું આટલું બધું?
હા,
આ પગું પગું દુખી જાય. હારું, કેટલું લ્યા ચાલુ. તો કાલે થાંભલાથી ઉપરનો છે આ નજારો દેખાય ને, આ થાંભલાથી ઉપરનું ખાલી 22 ચરિયા છે લાંબી લાંબા.
મારે તો ના લેવા જવાનું.
એ તો આપણે ખચા ખચ કાલે દાળી આવે ને, કાલે દાળિયા ગાડીવાળા, મોટી ગાડીવાળા આવે.
એક નીંદેડી મેલો.
હા, પાછા બહુ મસ્તી ગાડીવાળી આવે, બોલેરો પિકઅપવાળા. સરસ મજાનું નીંદીને જતા રહે. પૈસા પણ સરસ મજાના લઈ જાય, નીંદી પણ સરસ મજાનું નાખે. ઓ દોસ્તો, આવશે અત્યારે આટલા આસા તલ છે, પણ તલ હારા છે એટલે દાળિયા બોલાવીએ, બાકી નહીં બોલાવીએ, કારણ કે ખડ આસું છે, નીંદાય પણ જાય એમ છે, પણ ઝાઝો સમય લાગી જાય. એટલે આપણે દાળિયા બોલાવીને વહેલી તકે સાફ કરાવી, એટલે શું જંતુ ઓછું આવે. જંતુ ઓછું આવે ને એટલે તલ સારા થાય. હવે ફૂલડી બુલડી આવવાનું ચાલુ થઈ ગયું છે તલમાં, નાની નાની અમથી ફૂલ દેખાય છે.
ચા પીવાનું.
ચા હું પીવે છે ખાલી? લાવ ઠોકી નાખવા દે. લા ને લા, લા ને તું ગમે એવી હેલા લા ને મહિંદુ. આજે સા પણ
દાડામાં કેટલી ચા પી જાય? એક તપેલો ભરીને.
એક તપેલો નહીં, અહીંયાની મેં જાતે પેલે. આજે ચાનો પણ થોડોક મજા નહીં આવ્યો. આજ 5 વાગે ચા પીધો, 3 વાગ્યાનો ચા 5 વાગે પીધો. એટલા કામ મેં બીજી, એટલા આપણે એટલા કામ મેં બીજી હતા.
એવી રીતે પીવાય? આપણે ભેંસ નહીં મળે. ઉકાળો ઉકાળો. હા,
અને ભેંસ અમારે પાસે ગામમાં રહી ને, એટલે ત્યાંથી દૂધ દોઈને લાવવાનું, તે ગમે તારે ધોઈને ત્યાં ધોવા દે.
પણ ઉકાળો પી લેવાનો હોય, પૈસા કેટલા થઈ જાય. જરોજ પોટલી લાવવાની, પોટલી એટલે દૂધની પોટલી. આમને ઉકાળો પીવાનું કઈ મને ના ચાલતું. દૂધવાળી થોદે હે, દૂધવાળી ના પીવાય.
પણ ચા વિના મને ચેન ના પડે એમ.
ઉકાળો બુકાળો ઠૂકી લેવાનો.
પછી ઓલું ભજન કેવું મસ્ત ગાવે.
પેલો પાટલો કઈ.
આવડા તલ થઈ ગયા મિત્રો. એક વેથના છે, કોઈક નાના છે, કોઈ મોટા છે, એવા બધા અલગ અલગ સિસ્ટમના છે. એક જ દાડે આવ્યા, પણ આ મહિંદુ થોડાક એમ ઈયળું ખાઈ ગયા, ઈયળું જતી નહીં. 3 રાઉન્ડ દવાના થઈ ગયા, ઈયળું જવાનું નામ લેતું નહીં. એટલે આ બધું સાફ થઈ જાય ને પછી જાય ઈયળું, તઈ સુધી નહીં જાય. એટલે આવા તલ છે. હા, આ નીંદું પડે, ફૂલ આવે કે આવું છે મિત્રો. તો કાલે બાજુના ગામથી ગાડી આવવાની છે, લગભગ 20 દાડી આવશે કદાચ. તો 20 દાડિયામાં આપણું કામ થઈ જાય એમ છે. સામે તલ કેવા અને ખડ કેવું થઈ ગયું, એમ નજારો લાગે ને લીલું સમ આવું થાય. પછી આ તલ રાત અને દિવસ મોટા થતા એવું લાગે મને. એટલે આનું ઢાંકણ તો આવું કંઈક છે મિત્રો આપણી વાડીની અંદર હમણાં. અને થોડાક એમ હવે લાગે, હા, અમુક સરિયામાં આશા લાગે, અમુક સરિયામાં માપ ના કહેવાય. મોટા થાય ને એટલે પછી બધું દેખાય સારું. ઝીણો માલ હોય ને એટલે એવો દેખાય. તો આવું છે આપણી વાડીની અંદર મિત્રો. તો મજા આવે ને વાડીની તીલી કેવી છે કોમેન્ટ કરજો, અને તમારે પણ કેવી છે તીલી કોમેન્ટ કરી નાખજો. બીજું અમારા કરતાં સારી હોય ને તો કોમેન્ટ કરજો. અમારે હાવ આશી લાગે. લે ઢાંકણ બાકણ મારે
આસી તો કઈ નહીં કહેવાય, એવી જ જોઈએ. ના, આ તો ખડ ઘણું રહેવા દીધું.
આશી.
હા, ડાળિયા જો, આ તો ખડ ઘણું રહેવા દીધું. આવું ખડ ન રહેવા દેવાય. આવું ખડ તો રહેવા દીધું હે. જો
આવા તલ થઈ ગયા, આવા સરસ મજાના, સરસ મજાના તલ.
આવું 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 ખડ આવી રહ્યું જો.
એવું કોઈ રહી જાય,
ના, પાછું આપણે ડાળિયા કરવાના.
પોંચ આંગળી બધી હરકી નહીં હોય, સમજાયું? એટલે બધા માણસ હરખા નહીં હોય, કંઈક દેખાય તો નીંદાઈ જાય, કંઈ નહીં નીંદાય, એવું થાય. એવું છે. તો આપણે સરસ મજાનું કામ થઈ ગયું છે. 2-3 દાડિયા જડી ગયા, કાલે 3 જડ્યા, આજે 3 જડ્યા, એટલે 100 દાડિયા થઈ ગયા. એટલે 100 દાડિયાની અંદર બહુ સરસ મજાનો અડધો ભાગ નીંદાઈ ગયો કહેવાય. હવે અડધો ભાગ નીંદવાનો છે, પણ એ લગભગ કાલે દાડિયા આવે ને એટલે કામ પૂરું થઈ જાય 10 વીંગાની અંદર. એટલે 5 વીંગાનું જેવું નીંદાઈ ગયું ગણાય. તો આવું છે આપણું આ મલકની અંદર હમણાં. અને દાડી જબરજસ્ત હાલે છે, પણ આપણા કોઈ માણસો નથી, આદિવાસી કોઈ માણસો નથી વાડીની અંદર. એટલે પછી બોલાવવું પડે ગાડી, એવું છે.
તો મિત્રો, વીડિયો આપણો સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો લા મારા વાલા. તો પાછા મળીએ આપણે હકે બીજા વિડીયામાં.